મિત્રો, અહીંયા તમને મળી જવાના છે 999 12 શર્ટ. આ અમારી શોપ આવેલી છે આશાપુરા ફેશન, જે કડી અંદર પાંજરાપુલની સામે.
દર્શન કરાવું છું મેલડી માતાજીના. ચલો, જો તમે એકવાર અહીંયા આવેલા હો તો કોમેન્ટ જરૂરથી કરજો. આ છે આપણો મેલડી માતાજી જે સાત ઝૂમ કરીને બતાવો. આ માતાજીની ધજા તમને દેખાતી છે. મિત્રો, જોઈ લો, મેલડી માતાના લાઈવમાં તમે દર્શન કરો. જય મા મેલડી. જય માતાજી, કેમ છો બધા મારા મિત્રો? મિત્રો, નાઈ ધોઈને મસ્ત થઈ ગયો છું ફ્રેશ અને આજે જવાનું છે મારે કડી આશાપુરા ફેશનમાં. આપણે ઉદયસિંહનો કોલ આવેલો હતો કે મારે પ્રમોશન કરવાનું છે, હોળી આવે છે એના માટે. તો હું જઈ રહ્યો છું કડી. તો મિત્રો, કડીમાં આપણે સાતમા માળે મેલડી માતાજી બેઠા છે, તો ત્યાં જવાની મારી ઈચ્છા છે. તો તમે વિડીયો પર બધા રહેજો. બધા મારા મિત્રો, બે જોડીને રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને લાઈક પણ કરજો, તમારા દોસ્તોને શેર પણ કરી દેજો અને જે કોઈ ભાઈ મારી યુટ્યુબ ચેનલ અત્યાર સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. અને હવે મારે સીધું જવાનું છે કડી. તો આપણે મેલડી માતાજીના મંદિરે, જે સાતમા માળે મેલડી માતાજી બેઠા છે, તો મલાવર મેલડી ત્યાંથી કહેવામાં આવે છે, મલાવર રાજાનો મેલ તોડી અને મા મેલડી બેઠા હતા. તો હવે આપણે તેના દર્શન પણ તમને કરાવીશું અને પ્લસ મારે આશાપુરા ફેશનનું પ્રમોશન એડવર્ટાઇઝ કરવાની છે, તો ત્યાં જઈને એડવર્ટાઇઝ કરો. તો ચલો હવે અમદાવાદ કડી. માતાજી બધા મારા મિત્રોને. મિત્રો, અહીંયા હોટલે થોડો રેસ્ટ કર્યો હતો એટલે હું થોડો બહાર આવીને તમને શૂટિંગ કરીને બતાવું છું. જો, અહીંયા બસની લાઈન લાગેલી પડી છે. આ છે ભીનમાળ અમદાવાદ. તો ભીનમાળ અમદાવાદ વાળી બસમાં મારે આજે કડી જવાનું છે. હાલ જ જસ્ટ નીચે ઉતરી અને તમને બતાવી રહ્યો છું કે અહીંયા રેસ્ટ કરવામાં આવ્યો છે. ને હવે સીધું જવાનું છે આપણે કડી, આશાપુરા ફેશનનો આપણે ઉદયસિંહ બાપુની શોપ આવેલી છે, ત્યાં જવાનું છે. પ્લસ આપણે જે કડીમાં સાતમા માળે મેલડી માતાજી બેઠા છે તે પણ જવાનું છે. તો બધા મારા મિત્રો વિડીયો પર રહેજો અને વિડીયો જરાય પણ સ્કીપ મત કરજો. હું ખૂબ મહેનતથી વિડીયો બનાવું છું, નવા નવા કોન્ટેન્ટ ગોતીને લાવું છું યુટ્યુબમાં. મારા બહુ ચડતા પગથિયા, બહુ નીચા પગથિયા છે, તો તમારો સાથ અને સહકાર મારે જુએ છે. તો તમે મને ખૂબ સાથ અને સહકાર આપો. મારે તમારે કોઈ પૈસા જેવી કોઈ હેલ્પ જોતી નથી, પણ પ્લીઝ જે કોઈ ભાઈ મારો નવો વિડીયો જોતા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને પ્લીઝ લાઇક કરો અને કોમેન્ટ કરો. લાઇક કરવાથી તમારે કોઈ એમાં જાજુ કોઈ પૈસા બીજા કોઈ આપવા નથી, કોઈ જાજી મહેનત કરવી પડતી નથી, પણ લાઇક કરવાથી અમને પણ મોટિવેશન આવે છે અને અમે બીજો વિડીયો બનાવવા તો અમને પણ થોડો જોશ હોય કે આપણને થોડો સાથ અને સહકાર ફ્રેન્ડ આપવાના છે. તો મિત્રો, આશા ધરું છું કે તમે મને ખૂબ સાથ અને સહકાર આપવાના છો. તો ચલો હવે આપણે આગળ જઈએ.
ખાલી થઈ ગઈ હતી, કેમ કે થોડું રેસ્ટ કરવા માટે ઊભા રહ્યા હતા. તો વિડીયો પર બધા રહેજો અને જે કોઈ ભાઈ મારા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને વિડીયોને લાઈક જરૂરથી કરજો અને વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટ પણ કરજો. ચલો, હવે આગળ બતાવીશું. મિત્રો, કડી જવા માટે નંદાસણ ચોકડી હું આવી ગયો છું ને નંદાસણ ચોકડીથી એક્ઝેક્ટ રિક્ષામાં બેસી ગયો છું. તો હવે જવાનું છે સીધું કડી. તો વિડીયો પર રહેજો અને આગળ તમને કડીનો પૂરો નજારો બતાવીશું. ચાલો. પેટ્રોલ પંપ આવેલો છે, ભારત પેટ્રોલ પંપ. તો હવે જવાનું છે સીધું પાંજરાપોળ. ત્યાં આપણે ઉદયસિંહની શોપ આવેલી છે. શોપનું નામ છે આશાપુરા ફેશન. ત્યાં જવાનું પ્રમોશન કરવાનું છે, તો વિડીયો પર રહેવાનું છે તમારે. ચલો.
મિત્રો, આ છે આશાપુરા ફેશન. આશાપુરા ફેશનમાં તમને મળી જવાના છે 999 12 શર્ટ અને 150 રૂપિયાથી એવી પ્રીમિયમ સાઇઝના શર્ટ ચાલુ થઈ જાય છે. જોઈ લો, કપડાનો અહીંયા તો ખજાનો છે. જો મિત્રો, તમે કડીથી છો અને કડીની આજુબાજુ છો તો આ અમારા આશાપુરા ફેશનમાં જરૂરથી એકવાર આવજો. મિત્રો, અહીંયા તમને 350 રૂપિયામાં ફોર્મલ જોડી આપવામાં આવવાની છે અને 150 રૂપિયાથી સારી સારી ટી શર્ટો ચાલુ થઈ જાય છે. 1199 ત્રણ નંગ કાર્ગો પેન્ટ અને 1299 ત્રણ નંગ જીન્સ પેન્ટ અને 1499 ત્રણ નંગ બેગી ફંકી જેવા જોઈએ તમારા બ્રાન્ડેડ જીન્સો મળી જવાના છે. તો મિત્રો, એકવાર જો તમે કડીની આજુબાજુ છો તો આ મારા શોપ ઉપર જરૂરથી એકવાર વિઝિટ કરજો.
તો જવાનું છે મારે આપણે ગાંધી ચોક. તો માતાજીના મંદિર, આપણે કડીની માતાજી છે. કહેવામાં આવે છે કે માતાજી સાતમા માળે બેઠા છે, તો મલાવર મેલડી માતાજીના દર્શન કરવાના છે. તો તમે વિડીયો પર રહેજો, આજે તમને પણ મલાવર મેલડી માતાજીના દર્શન કરાવો. ચાલો.
ચાલતો ચાલતો હવે મેલડી માતાજીના મંદિર નજીક પહોંચી ગયો છું. જોઈ લો તમે, હાલ ચાલવાનું આપણે ચાલુ જ છે અને થોડું દૂર છે મંદિર, એટલે તમને મંદિરમાં દર્શન કરાવીશ. તો બધા મારા મિત્રોને, મિત્રો, એક્ઝેક્ટ મંદિરના આગળના દ્વારે હું પહોંચી ગયો છું અને તમને દ્વાર બતાવું છું. જોઈ લો, આ છે મંદિરનો મેન દ્વાર. તો હવે અંદર જઈને તમને દર્શન કરાવું છું મેલડી માતાજીના. ચલો, જો તમે એકવાર અહીંયા આવેલા હો તો કોમેન્ટ જરૂરથી કરજો. આ છે આપણો મેલડી માતાજી, જે સાતમા માળે મેલડી માતાજી બેઠા છે કડી અંદર. તો દર્શન કરાવું છું, તો જોઈ લો, આ છે ગેટ. ના, અમે આપણે પ્રસાદ બીજે લઈ લઈએ. એ મોટા ભાઈ, ફૂલ આપી દો ને. કેટલા ફૂલ હારના? 20 રૂપિયા. અને નારિયેળના 30 રૂપિયા. તો વાંધો નહીં, આપણે પ્રસાદી આપી દો. તો જોઈ લો મિત્રો, આ ભાઈ જોડે તમે પ્રસાદી લઈ લીધી છે. તમે જો કડી અંદર આવો તો અને ભાઈ જોડેથી પ્રસાદી વગેરે જે લેવાનો લઈ લેજો. મેં તો પ્રસાદી લઈ લીધી છે. તો કેટલા થયા આપણા પૈસા? 50 રૂપિયા થયા. ચલો, વાંધો નહીં, હવે ભાઈને 50 રૂપિયા આપી દઉં. મિત્રો, જોઈ લો, મેં પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદી લઈને હવે માતાજીને પ્રસાદી ધરાવવાની છે. ફૂલ પણ લઈ લીધા છે. માતાજીના ચરણોમાં ફૂલ ધરાવશું અને હાર પણ પહેરાવશું. ચલો, તો આ મંદિરનો મેન દ્વાર છે, તો અંદર જઈ રહ્યા છીએ. અને આ બે તોફા મૂકેલી છે, જોઈ લો, એક અને બે, આ બે તોફા મૂકેલી છે. જય જય મા મેલડી. બહુ પુરાણિક અહીંયા મંદિર આવેલું છે, કારણ કે મને એવું લાગે છે ગેટ ઘણો પુરાણો જ છે, એટલે મંદિર પુરાણિક જ હોવું જોઈએ અને હોવું જોઈએ નહીં, છે જ, કારણ કે મલાવર રાજાના મહેલમાં માતાજી બેઠેલા છે, એમાં મેલડી માતાજી. તો અહીંયા બહુ લંબો ઇતિહાસ છે, જોઈ લો. અહીંયા પોલીસ પણ સેવા આલી રહી છે. જય માં મેલડી. જોઈ લો મિત્રો, મેલડી માનું મંદિર તમને અહીંયા દેખાતું જશે. સાતમા માળે મેલડી માતાજીનું મંદિર તમને દેખાતું જશે. તો જોઈ લો, આ મેલડી માતાજી સાતમા માળે એ બેઠા છે ઉપર. જોઈ લો, હું તમને ઝૂમ કરીને બતાવું. આ માતાજીની ધજા તમને દેખાતી હશે. તો અંદર જઈને દર્શન કરાવીશું. ચાલો તો હવે મિત્રો, વ્લોગ બનાવતા બહુ જ ટાઈમ લાગે છે અને ખૂબ મહેનત લાગે છે. તો બધા મારા મિત્રોને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે જે કોઈ ભાઈએ હજી સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, આ લાઇક પણ કરી નાખો અને કોમેન્ટ કરી નાખો કે તમને વિડીયો કેવો લાગ્યો. તો કોમેન્ટમાં જરૂરથી મને જણાવજો. મને પણ જોશ આવે કે તમે કોમેન્ટમાં જણાવશો તો મને પણ મજા આવે કે મારા ફ્રેન્ડો મને કેટલો સપોર્ટ કરી રહ્યા છે. જોઈ લો, બાજુમાં કોક આપણે મલાવર રાજાનો મહેલ કહીએ છીએ, આ મહેલ છે. જોઈ લો, મહેલ અડધો પડી ગયો છે ને અડધો છે. અને આ છે જય શ્રી મેલડીમાં. અને આ મેલડી માતાજીના મંદિરમાં જવાનો પ્રવેશ છે અને ઉપર માતાજી સાક્ષાત બેઠા છે, જે સાતમા માળે કહેવામાં આવે છે. આ સાતમા માળે મા મેલડી માતાજી બેઠા છે. ચલો તો હવે અંદર મેલડી માતાજીના દર્શન કરવા. તો આ મંદિરનો અંદરનો પ્રવેશ છે, તો જોઈ લો, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આ હડકમાઈ માતાજીના અંદર ફોટો છે, પ્લસ ખોડિયાર માતાજી બેઠા છે. ખોડિયાર માતાજીના દર્શન કરો. જય માતાજી. કારણ કે જોઈ લો, ખોડિયાર માતાજીનો અહીંયા ફોટો પણ મારેલો છે અને અંદર ખોડિયાર માતાજી સાક્ષાત બિરાજમાન છે. કેટલી સરસ મૂર્તિ છે, જોઈ લો. જય ખોડિયાર માતાજી. અને આ બાજુમાં નાના નાના ત્રણ મંદિર છે, જોઈ લો, નાના નાના ત્રણ મંદિર પણ છે. મિત્રો, જોઈ લો, આ મલાવર રાજાનો ફોટો મારેલો છે. મલાવર રાજા મગજના બહુ કડક અને કડક સ્વભાવના હતા, જે જાસનપુરની વાવમાં મેલડી બેઠા હતા, તો ત્યાંના પથ્થર ખેંચવાનો અહીંયા મલાવર રાજા એમના મેલ બનાવવાનું ફાઇનલ રાખી દીધું, તો મેલડી માતાજી એમને પણ નહોતા છોડ્યા. તો મેલડી માતાજી હાલ એમના મેલ તોડીને સાતમા માળ ઉપર બેઠા છે. જોઈ લો, એનો લાઈવ પરચો છે અહીંયા અને લાઈવ આધાર અને પુરાવા મૂકેલા છે. અને આ છે ત્રિશૂળ. નાનું બાળક જોઈ લો, એને પગે લાગે છે. આ હા, પ્રસાદી નીચે. આ છે મેલડી માતાજીની ધૂણી અને આ છે બુટીયો બોકડો. જોઈ લો મિત્રો, આ બુટીયો બોકડો છે. માતાજીના ઘણા બધા ફોટા પણ મૂકેલા છે અને ઉપર લખેલું છે મહામાયા મેલડી. જોઈ લો, મહામાયા મેલડી. જોઈ લો મિત્રો, મેલડી માતાજીની કેટલી સરસ મૂર્તિ અહીંયા આવેલી છે. જોઈ લો, સરસ મજાની મૂર્તિ પણ આવેલી છે. એક્ઝેક્ટ મંદિરના ઉપર જે ચડા સાતમા માળે, તેની એક્ઝેક્ટ બાજુમાં પ્રવેશમાં મૂર્તિ બેસાડેલી છે. અને અહીંયાથી તમને આવી રીતે ચલો દેખાડી દઉં કે આવો એક હોલ બનાવેલો છે. સામે બુટીયો બોકડો પણ બેઠો છે. અહીંયા નાની મૂર્તિમાં મેલડીની છે, જોઈ લો. જય માં મેલડી. આ હીરાબાની મેલડી જોઈ લો, હીરામાં ભુવાજી કડી અને એમનો ફોટો પણ રાખેલો છે. અને હવે મિત્રો ઉપર જાઉં છું, ચલો તમને બતાવું. જય મા મેલડી. મિત્રો જોઈ લો, મેલડી માતાના લાઈવમાં તમે દર્શન કરો. જય મા મેલડી, જય માતાજી. આ કડીમાં મેલડી માતાજી નીચે બેઠા છે. હજી ઉપરનું મંદિર હું તમને દર્શન કરાવું.
તો મિત્રો, અહીંયાથી સીડીએ ચડવાનું છે, જોઈ લો. અહીંયા ભાવિ ભક્તોએ ઘણા માતાજીને પગથિયામાં ચોટલા પણ કરેલા છે. અને આપણે જય મેલડીમાં, જય મેલડીમાં, મેલડી માતાજીનું નામ લે અને ઉપર ચડીએ છીએ. સાતમા માળે માં મેલડી બેઠા છે, એટલે માં મેલડી માતાજીના દર્શન કરીશું અને તમને પણ કરાવીશું. તો મિત્રો, અમારે તમારા પાસેથી કશું નથી જોઈતું, ખાલી તમારો સાથ અને સહકાર જોઈએ છે. જગ્ગી ભુવાજીને ખાલી તમારો સાથ અને સહકાર આપો તો આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. વિડીયો જુઓ અને જોઈને તમે જોઈ રહ્યા હો તો તમારા ફ્રેન્ડને પણ મોકલો. મિત્રો, મેલડી માતાજીના મંદિરમાં સાતમા માળે ચડી ગયો છે. જોઈ લો, અહીંયા ભક્તો ઘણા બધા દર્શન કરવા પણ આવ્યા છે. હાય ફ્રેન્ડ, જય માતાજી. અને અહીંયા તમને પૂરું કડી શહેર દેખાશે. જે આપણે કહેવામાં આવ્યું છે કે મલાવર રાજાની મેલડી અહીંયા સાતમા માળે બેઠા છે, તો જોઈ લો, આ સાતમા માળે હકીકતમાં બેઠા જ છે. અહીંયા મલાવર રાજાનું અભિમાન હતું એટલે બધો મેલ બેલ તોડીને પછી માતાજી સાતમા માળે બેઠા છે, જોઈ લો. જય માં મેલડી. મિત્રો, જોઈ લો, આ મલાવર રાજાની મેલડી સાતમા માળે મેલડી માતાજી બેઠા છે, તો તેના દર્શન કરાવો. જોઈ લો, આ મેલડી માતાજી જે સાક્ષાત અહીંયા બેઠા જ છે. તો જય માં મેલડી. મેલડી માતા બધાના મનોકામના પૂર્ણ કરે અને બધાને જીવનમાં ખૂબ સારી શુભકામના અને ઘરમાં ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ રાખે એવી બધાને માતાજીને ચરણોમાં ખૂબ વિશેષ પ્રાર્થના કરું છું. જય મેલડીમાં.
જય મેલડીમાં બધા મારા મિત્રોને. મિત્રો, આજે હું આવ્યો છું કડીમાં જે મલાવર રાજાની મેલડી, જે સાતમા માળે માતાજી બેઠા છે, તો સાતમા માળે અમે ઊભા છીએ અને આ છે બધાય અમારું ફ્રેન્ડ ફોલોવિંગ. તો અહીંયા માતાજીના મંદિરે હું દર્શન કરવા આવ્યો હતો, તો બધા મારા ફ્રેન્ડ મને મળ્યા છે. તો કેમ છો બધા મારા ભાઈઓ, મજામાં છો ને? તો બધા મારા ભાઈઓ મને મળ્યા તો મને ખૂબ આનંદ થયો છે, કારણ કે મારું ફ્રેન્ડ ફોલોવિંગ છે અને એમને પણ ખૂબ આનંદ થયો છે, કારણ કે અહીંયા આ બધા મારા મિત્રો મારા ઇન્સ્ટાગ્રામમાં અને મારા યુટ્યુબમાં વિડીયો જોતા હતા. આજે હું રૂબરૂ મળ્યો તો એમને તમને કેવો આનંદ થયો છે? મજા આવ્યો ને? તો બધા મારા મિત્રો મને ખૂબ સાથ અને સહકાર આપે છે અને તમે પણ મિત્રો મને સાથ અને સહકાર આપો અને જેટલા પણ તમારા ગ્રુપ હોય ગ્રુપમાં વિડીયો શેર કરી નાખો. આજે તમને મેલડી માતાજીના ઘરે બેઠા લાઈવમાં દર્શન કરાયા છે. તો મિત્રો, વિડીયો બનાવવા બહુ કાઠું કામકાજ છે, કારણ કે નવા નવા કોન્ટેન્ટ ગોતીને લાવવા પડે છે. તો મિત્રો, મને ખૂબ મહેનત લાગે છે, તો તમારા તકે બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે તમારો સાથ અને સહકાર મને આપો અને મિત્રો, વિડીયો વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. જે કોઈ ભાઈએ હજુ સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી નાખો. તો બોલો મેલડી માત કી જય.